નમસ્કાર ખેડૂત મિત્રો, હું Tirth Patel, Curative Microbes Private લિમિટેડમાંથી.
મારું નામ ચૌધરી નીરવકુમાર પ્રવીણભાઈ, ગામ વાસણા, તાલુકો મેઘરજ. અમે ક્યુરેટિવ કંપનીનું કરંટ છે, Bouncer છે, પછી Panchatatva Kit વાપરી હતી. એમાં જે અમે કરંટમાં જે અમને ફેર દેખાયો, જે અમે ઘાસની દવા છોટેલી, એ બીજા બધો એ અધર કંપનીનું વાપર્યું હતું બેક્ટેરિયલ. તો એના અંદર અમે ઘાસની દવા છોટીને જે ઘાસ બળી ગયું હતું એ એના ઉપર અત્યારે બીજી અધર કંપનીની બીજા લોકોએ વાપરેલી, એમાં ફૂગ દેખાઈ રહી છે. અને અમારે જે આ ક્યુરેટિવનું અમે વાપર્યું એના અંદર કોઈ જાતની ફૂગ દેખાતી નથી.
ફૂગ દેખાતી નથી. અને તમારા મેં જોયું એ પ્રમાણે તમારા ફોડવો કવાવાનો પ્રશ્ન બહુ નહિવત પ્રમાણે છે.
નથી.
તો આમને પંચતંત્ર કીટનો પણ ઉપયોગ કર્યો હતો, માઇક્રાનો પણ ઉપયોગ કરેલો છે, Current અને Bouncer નો પણ ઉપયોગ કરેલો છે. અને તમે થોડી વાર પહેલાં કહેતા હતા કે ભાઈ, આપણે પંચતંત્ર કીટ મારે પાંચ દિવસથી આ આપણે ડ્રીપમાં ચડાય, તો તમને પાંચ દિવસમાં શું ફરક દેખાયો પંચતંત્ર કીટ?
પાંચ દિવસના અંદર અમને પા- પાના થોડા ચમકવા લાગે છે.
હમ.
પહેલાં થોડા એકદમ આમ ભૂરાશ પડતા દેખાતા, પણ અત્યારે હાલમાં એની ચમક વધવા લાગી છે.
સ્ટ્રેસમાં લાગતો હતો છોડવો આપણને, તો ભાઈ આપણે જે પંચતંત્ર આપ્યા પછી સ્ટ્રેસ આઉટ થઈ ગયો છે છોડવો.
હા, સ્ટ્રેસમાં લાગતો હતો.
તો હું પણ તમામ ખેડૂતોને એ જ કહીશ કે તમે ક્યુરેટિવ કંપનીના Current છે, Bouncer છે, ફૂલટોસ છે, પછી માઇક્રા, પંચતંત્ર કીટનો ઉપયોગ કરવાથી આપણને ખૂબ સારા પરિણામ જોવા મળે છે. અને નીરવભાઈએ પણ બોલ્યા છે. તો હું સર્વે ખેડૂત મિત્રોને એ જ કહીશ કે તમે ક્યુરેટિવ કંપનીના બેક્ટેરિયા સારામાંથી આવે છે, તો તમે એ બેક્ટેરિયા કંપનીમાંથી બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોય તો ક્યુરેટિવ કંપનીનો ઉપયોગ કરો તો તમને સારું એવું પરિણામ જોવા મળશે. અસ્તુ.